BHAVNAGAR જિલ્લાના ઘોઘાથી લઈને જંબુસર સુધીના કાદવવાળા દરિયામાં સૌથી વધુ મેંગ્રુવના જંગલો આવેલા છે, જે હવે લુપ્ત થવાના આરે છે. મેંગ્રુવના જંગલો કાદવવાળા દરિયામાં થાય છે, જે દરિયાઈ સૃષ્ટિની સાથે સાથે માનવજાતની પણ રક્ષા કરે છે. મેંગ્રુવના જંગલો દરિયાઈ જીવસૃષ્ટિના સંવર્ધન અને સુનામીના સમયે ઉપયોગી બને છે. જો કે હવે માછીમારી કરતા લોકો અને ઊંટ ચરાવનારા લોકો આ જંગલના લાકડા કાપીને લઈ જતા હોવાથી આ જંગલો પોતાનું અસ્તિત્વ ગુમાવી રહ્યા છે.
ખાસ કરીને ઊંટ ચાલકો જે છે વિચરતી જાતિના, એણે ઊંટ ચરાવી ચરાવીને જંગલનો નાશ કર્યો. અને બીજા નંબરમાં જે સ્થાનિક માછીમારો છે એ બળતણના હેતુ માટે થઈ અને આ મેંગ્રુવના જંગલમાંથી મેંગ્રુવના લાકડા લઈ જાય અને આ દરિયા કિનારાનું જે ધોવાણ અત્યારે થઈ રહ્યું છે એ ધોવાણ વધ્યું, મેંગ્રુવના જંગલ ઘટ્યા. પણ
મેંગ્રુવના જંગલો આમ તો GUJARATના સોળસો કિલોમીટર લાંબા દરિયા કિનારે મોટા પાયે હતા, પરંતુ સરકાર દ્વારા તેના ઉપર ધ્યાન ન દેવાતા આજે આ જંગલોનો નાશ થઈ રહ્યો છે. બે હજાર સાતમાં સરકારના વન વિભાગે એક ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ એજન્સી બનાવી હતી અને તેને ગ્રાન્ટ પણ આપવામાં આવી હતી. જો કે છેલ્લા ત્રણ વર્ષથી આ ગ્રાન્ટ બંધ કરી દેવાતા મેંગ્રુવના જંગલોની જાળવણી થઈ શકતી નથી.
મેંગ્રુવના જંગલ જે જે રીતે કેરળની અંદર સુનામી આવી હતી અને કેરળમાં જે નાળિયેરીના ઝાડ હતા એના લીધે સુનામીની અસર ઘણી બધી ઓછી થઈ હતી, એ જ રીતે મેંગ્રુવના જંગલ છે એ આ કાદવવાળા દરિયાની અંદર જો સુનામીની અસર હોય તો એ ઓછી કરે છે. પર્યાવરણની જાળવણી માટે સો ટકા મેંગ્રુવની જરૂર છે. સરકારની અને પર્યાવરણ વિભાગની બેદરકારીને લીધે GUJARATની અંદર ઘણું બધું મેંગ્રુવના જંગલ નાશ પામ્યા છે.
આમ તો હવે દરિયાના વિસ્તારો ઘટવા લાગ્યા છે અને જીવસૃષ્ટિ પણ બચી નથી, ત્યારે આ મેંગ્રુવના જંગલોને બચાવવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. Nitin Soni, V T V, Bhavnagar.